છારદ ગામ ખાતે ઉભરતી ગટર અને લીકેજ પાણીના પાઇપને લઈને ટીડીઓને લેખિત અરજી કરવામાં આવી. છારદ ગામ ખાતે આંગણવાડી અને પરા વિસ્તારમાં જવાના રસ્તે ગંદકીનું સામ્રાજ્ય.
લખતર તાલુકાના છરાદ ગામ ખાતે આવેલ પરા વિસ્તારમાં રોડ ઉપર ગંદકીનું સામ્રાજ્ય સર્જાયું હતું, જેને લઈ છારદ ગામના ગ્રામજનો દ્વારા લખતર ટીડીઓને લેખિત ગંદકી હટાવવા માટે રજૂઆત કરવામાં આવી હતી. છારદ ગામ ખાતે આવેલ પરા વિસ્તારમાં આંગણવાડી તેમજ પરા વિસ્તારમાં જવા માટેનો રસ્તા પર આરએમબીના અંડરમાં આવેલ ગટર સાફ ના કરેલ હોય, જેને લઈ ગંદકીનું સામ્રાજ્ય જોવા મળ્યું હતું. જેમાં છારદ ગામમાં ગામના પાણી નિકાલ માટે નાખેલ ગટર લાઇન અને પીવાના પાણી માટેની લાઇન લીકેજ હોવાથી તમામ પાણી તે રસ્તા ઉપર ફરી વળ્યા, જેને લઈ પરા વિસ્તારમાં રહેતા લોકોને અવરજવર કરવા માટે ભારે પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો છે. ગ્રામજનો દ્વારા અનેકવાર તલાટી, સરપંચ તેમજ તાલુકા વિકાસ અધિકારીને લેખિત અને મૌખિક રજૂઆત કરવા છતાં ગટર ઉભરાવાનું તેમજ પીવાના પાણીની પાઇપલાઇન તૂટી ગયો હોય તેનું રિપેરિંગ કામ આજ દિવસ સુધી ના થતાં ગ્રામજનો રોષે ભરાયા હતા. તાલુકા વિકાસ અધિકારી શ્વેતાબેન ત્રિવેદી દ્વારા તાત્કાલિક ધોરણે પીવાની પાઇપલાઇન રિપેર કરવા માટે છરાદ ગામના તલાટીને ટેલિફોનિક જાણ કરી તાત્કાલિક ધોરણે નિકાલ કરવાની પણ જાણ કરવામાં આવી હતી અને આરએમબીના વિભાગમાં આવતી ગટર તાત્કાલિક ધોરણે સાફ કરવાની પણ તાલુકા વિકાસ અધિકારી દ્વારા લેખિત લેટર કરીને પણ જાણ કરવામાં આવી હતી.